સુરતના ઉધના વાસણવાળા ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં કલરયુક્ત પાણીએ જમાવટ કરી છે, જેને કારણે સ્થાનિક લોકોને રસ્તા પરથી પસાર થવામાં પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પ્રદૂષિત પાણી તપેલા ડાઈંગ મિલો દ્વારા છોડવામાં આવતું હોવાના આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. વધુમાં સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે હાલમાં નવ ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, જો કે તેમાં પણ કલરયુક્ત પાણી નજરે પડી રહ્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, પરંતુ Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ મૌન હોવાના આક્ષેપ સ્થાનિકો કરી રહ્યા છે. ત્યારે તાત્કાલિક પ્રદૂષણ ફેલાવતા તત્વો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
એનો કલરનું પાણી આજે એ ગટર લાઇનમાં જે દેખાઈ રહ્યું છે, એના કારણે જે અમારું ગટર લાઇન નવી નાખવાનું જે વિકાસનું કામ છે એ પણ અવરોધ થયું છે. એના કારણે મારું જે રેસિડેન્ટ વિસ્તાર છે હરિનગરને અડીને જે અમૃતનગર, એમાં પણ કલરનું પાણી પાછું આવતું થયું છે. અગાઉ જેટલા ડાઈંગો કે તપેલા ડાઈંગો જે સીલ કરવામાં આવી હતી, ક્યાંક ને ક્યાંક અધિકારીના મેળા પીપળામાં આ સીલ ખુલ્યા એવું ખુલ્યા હશે એવું મને લાગે છે. જે મિલો છે જીપીસીબીનું ખાલી લાયસન્સ મેળવી લે છે, પરંતુ એ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ચલાવતો નથી. એના કારણે રાતના સમયે આ લોકો આ કલરનું પાણી છોડી રહ્યા છે અને રેસિડેન્ટ વિસ્તારની અંદર આ કલર કેમિકલવાળું પાણી પીવાના પાણીમાં ભેળસેળ થઈ રહ્યું છે. આ બહુ જ મતલબ ગંભીરતા છે. અગાઉ પણ હું એની સામે બહુ આક્રમક થયો હતો. એસએમસી કહે છે જીપીસીબી નામ, જીપીસીબી છે એસએમસીનું નામ, પરંતુ ખાલી આ વાતો કરવાથી નહીં થાય. અગાઉ જીપીસીબીના અધિકારીની પણ અહીંથી બદલી કરવામાં આવી છે. આવા નવા અધિકારી આવ્યા છે. તમે જલ્દીથી એસએમસીના અધિકારી સાથે તાલમેળ કરીને આ કાર્યવાહી કરો, અન્યથા અમને ઉપર સુધી રજૂઆત કરીને તમારા પર ફરી કાર્યવાહી કરવા માટે બરાબર અમને આગળ વધવું પડશે.